કોરોનાની મહામારીમાં અપાયેલા લોકડાઉનથી કાપડનો વેપાર ઠપ થઈ ગયો છે અને મંદીના કારણે સુરતમાં એક કાપડ વેપારીએ દારૂના ધંધામાં ઝંપલાવ્યું છે. જોકે સિલેક્ટેડ ગ્રાહકોને દારૂની હોમ ડિલિવરી કરનારા આ વેપારી આખરે ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાઈ જવા પામ્યો હતો અને સળિયા પાછળ પોલીસે તેને ધકેલી દીધો છે. ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે વેસુ ગોયંકા ઇન્ટરનેશનલ સ્કૂલ પાસે સ્વસ્તિક રેસિડેન્સીમાં બિલ્ડિંગ નંબર એ થ્રીના પાર્કિંગમાં દરોડા પાડી ત્યાંથી એક્સયુવી કારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે વેપારી રિક્કી ઉર્ફે વિકી ચિતકારા અરોરાને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા તેના ઘરમાં પણ દરોડા પાડતા ત્યાંથી પણ વિદેશી દારૂની મોંઘીદાટ બોટલો મળી આવી હતી. પોલીસે રિક્કી ઉર્ફે વિકીની પૂછપરછ કરતા તેણે મૂળ રાજસ્થાનનો હોવાની અને પોતે પણ કાપડ વેપારી સાથે સંકળાયેલ હોવાનું જણાવ્યું છે. સાથે કોરોનાને લીધે લોકડાઉન થતાં કાપડ બજારમાં આવેલા મંદીને પગલે તેણે ગત દિવાળીથી જ દારૂનો ધંધો શરૂ કર્યો હતો. વધુમાં ઝડપાયેલા વેપારી વિકી સ્કોચ, વોડકા અને વાઇન જેવી મોંઘાદાટ દારૂ મંગાવી તેના સિલેક્ટેડ ગ્રાહકોને અને તેમના રેફરન્સથી ચોક્કસ લોકોને જ દારૂની હોમ ડિલિવરી કરતો હતો. વેપારી દારૂ હરિયાણાના રોહતકના સાપલા ગામના બંટી જગદીશ નકડા પાસેથી ટ્રેનમાં ટુકડે ટુકડે લાવતો હોવાની કબૂલાત કરતા જ પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે. વધુમાં વિકીએ મંગાવેલો બે લાખ ત્યાસી હજાર રૂપિયાનો દારૂ ગત મહિને કારમાં બનાવેલા ચોરખાનામાંથી અરવલ્લી પોલીસે ઝડપી પાડ્યો હતો, જેથી તે ત્યાં પણ વોન્ટેડ થવા પામ્યો છે. Azhar Qureshi, G twenty News.